Bagasara ના વેપારીઓએ સ્વદેશી અપનાવો, દેશને સમૃદ્ધ બનાવોના સૂત્રને સાર્થક કર્યું. amreli જિલ્લામાં આવનાર દિવાળી તહેવારોમાં લોકોને સ્વદેશી વસ્તુની ખરીદી કરવા અને ઉપયોગ કરવા વેપારીઓનો આગ્રહ. સ્વદેશી અપનાવો અને દેશને સમૃદ્ધ બનાવોના સૂત્રને વેપારીઓએ સાર્થક કર્યો છે. દિવાળીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઓનલાઈન શોપિંગ અને હરીફાઈ વચ્ચે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વદેશી વસ્તુઓ અપનાવવા અનુરોધ કર્યો છે. ત્યારે amreli જિલ્લામાં આવનારા દિવાળીના તહેવારોમાં સ્વદેશી વસ્તુઓની ખરીદી કરવા Bagasara શહેરના વેપારી દ્વારા ગ્રાહકોને સમજૂતી કરાવવામાં આવ્યું. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સંકલ્પ કર્યો છે કે આપણા દેશનો વિકાસ થાય અને મોંઘવારી દર ઘટે એવું લાગે છે, ત્યારે જીએસટીમાં પણ ઘટાડો કરવામાં આવ્યો. દિવાળીના તહેવારોમાં આપણને પણ સ્વદેશી વસ્તુઓની ખરીદી કરવા પ્રયત્ન કરીએ. તહેવારોમાં હું તમામ લોકોને વિનંતી કરું છું કે આપણો સહારો એક પ્રયત્ન કરી ઓનલાઈન શોપિંગ અને વિદેશી વસ્તુઓની ખરીદી બંધ કરવા સંકલ્પ કરીએ. સ્વદેશી વસ્તુઓની ખરીદી કરવા પ્રયત્ન કરીએ.
Bagasara વેપારી મહામંડળ પ્રમુખ ભાવેશ મસરાણી. નમસ્તે. આવનાર દિવાળીના પાવન દિવસો પર મારે Bagasara શહેરના તમામ વેપારીઓને અને ગ્રાહકોને અને Bagasara એક નમ્ર નિવેદન છે કે આપણા Bagasara શહેરની અંદર નાના નાના વેપારીઓ કે મોટા મોટા વેપારીઓ જે કોઈ અહીંયા આપણે જે કંઈ ધંધો લઈને બેઠા છે, તો એ લોકોને ત્યાંથી આપણે સૌએ ખરીદી કરવાનો મોહ રાખવાનો. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જેમ કે લોકલ ફોર વોકલ, એટલે કે આપણો પૈસો આપણા દેશમાં રહે અને આપણા દેશને આપણે સમૃદ્ધ બનાવી શકીએ, એ રીતે આપણે સૌએ અત્યારે બધા લોકોએ, Bagasara વાસીઓએ આપણે તમામે તમામ પ્રોડક્ટ્સ અત્યારે Bagasara શહેરમાંથી ખરીદી કરવાની અને Bagasara શહેરના વેપારીઓને લાભ દેવાનો અને વિદેશી વસ્તુ કરતાં સ્વદેશી વસ્તુ અપનાવો અને આપણા ભારત દેશને હજુ પણ વધારે સમૃદ્ધ બનાવો અને સહયોગી બનો. અસ્તુ, ભારત માતા કી જય. જય શ્રી કૃષ્ણ.
જય હિન્દ, જય ભારત. હું કનુભાઈ વ્યાસ, Bagasara. હું Bagasara માં રેડીમેડની દુકાન ધરાવું છું, લેડીઝ રેડીમેડ ગાર્મેન્ટની. દિવાળીના તહેવારો નજીક આવી ગયા છે, તો હું તમામ ગ્રાહકોને, બહેનોને અપીલ કરું છું કે આપણા સ્વદેશી વસ્તુઓ વાપરીએ. વિદેશી મોલમાંથી ખરીદી કરવી કે ઓનલાઈન વસ્તુ ખરીદવી યોગ્ય નથી. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક જે સંકલ્પ કર્યો છે કે સ્વદેશી વસ્તુઓ જ વાપરવી અને આપણા દેશના પૈસો આપણા દેશમાં જ રહે, વિદેશી કંપની અને ઓનલાઈન જે ફાયદો કરીને આપણા પૈસાનો જે વ્યય જાય છે, જેથી કરીને આપણા દેશનો વિકાસ નથી થતો અને મોંઘવારી વધે એવું લાગે છે. તો એ ન કરી અને આપણે એક દ્રઢ સંકલ્પ કરી અને જે તે ગામના લોકલ વેપારી પાસેથી આપ ખરીદી કરશો બહેનો કે ભાઈઓ, તો એ વેપારી સાથે આપણી આત્મીયતાના સંબંધો વધશે, ઉપરાંત દેશનો વિકાસ પામશે અને આપણા દેશનો નફો આપણા દેશમાં જ રહેશે. આ દેશ એક સોનાની ચીડિયાનો દેશ છે. મારી ભૂમિ મારો દેશ. આ સંકલ્પ આપણા પીએમ સાહેબે જે હમણાં જીએસટી ઘટાડ્યો તે આપણા દિવાળીના તહેવારોમાં આપણને બહુ બેનિફિટ આપે એવો છે. તો જેને જેનો લાભ આપણે બધાએ સારી રીતે લઈએ એવો એણે પણ પ્રયત્ન કર્યો છે, તો આપણે શું કામ ન કરીએ? તો આ તહેવારોમાં હું તમામ ભાઈઓ બહેનોને વિનંતી કરું છું અને આપણે સહિયારો એક પ્રયત્ન કરીએ કે સ્વદેશી વસ્તુઓ જ આપણે અપનાવી છે અને આપણા ગામના જ વેપારી પાસેથી આપણે ખરીદી કરવી છે, આવી હું વિનંતી કરું છું. સ્વદેશી અપનાવો, દેશને બચાવો તેવા આશીર્વાદ માં ભારત માતા પાસેથી લેવા છે. જય ભારત, જય હિન્દ.